નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાયડમાં શ્રી મહાવીર સ્વામીજીના જિનાલયનો 75મો ધ્વજ અમૃત મહોત્સવ અને શ્રી ગૌતમ સ્વામીજીની મૂર્તિનો સ્થાપના સમારોહ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો.
બાયઠમાં શ્રી મહાવીર સ્વામીજીના જીનાલયની 75મી ધ્વજા અમૃત મહોત્સવ શ્રી ગૌતમ સ્વામીજી પ્રતિમા પ્રતિષ્ઠા પ્રસંગ ધામધૂમથી ઉજવાયું. gujarat રાજ્ય kutch પ્રદેશે mandvi તાલુકાના બાયઠ નગરે તારીખ 24થી 28 સુધી શ્રી મહાવીર સ્વામીજીના જીનાલયની 75મી ધ્વજા અમૃત મહોત્સવ તથા શ્રી ગૌતમ સ્વામીજી પ્રતિમા પ્રતિષ્ઠાનો પ્રસંગ ધામધૂમથી યોજાયું હતું. બાયઠ ગામ આખું નવકાર મંત્રના નારાથી ગાજી ઉઠ્યું હતું. આ પ્રસંગે આચાર્ય ભગવંત શ્રી મહોદય સાગરજી સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણા, ઉપાધ્યાય ભગવંત પરમ પૂજ્ય શ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબ અને બાયઠ રત્ના પરમ પૂજ્ય સાધ્વી શ્રી ગુણામલાશ્રીજીના શિષ્ય રત્ના પરમ પૂજ્ય સાધ્વી શ્રી હિતપ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની નિશ્રા રહી હતી. 24 જાન્યુઆરીના પ્રથમ દિવસે સવારના કુંભ અને દીપ જાપના જવારા રોપ પર પાટલા પૂજન, નવગ્રહ પૂજન, ક્ષેત્રપાળ પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. 25મી જાન્યુઆરીએ દ્વિતીય દિવસે પ્રભુજીની રથયાત્રા બાદ 18 અભિષેક સહિતના કાર્યક્રમો તેમજ રાત્રિ ભાવના કાર્યક્રમો યોજાયા હતા. તારીખ 26મી જાન્યુઆરી તૃતીય દિવસે શ્રી ગૌતમ સ્વામીજીનું પૂજન અને માતૃવંદના, તકતીઓનું અનાવરણ અને દેરાસર અને ઉપાશ્રયના જીર્ણોદ્ધારના દાતાઓનું બહુમાન કરાયું હતું. સાંજે માતૃવંદના અને ભક્તિભાવ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તારીખ 27 જાન્યુઆરી ચતુર્થી દિને સતરભેદી પૂજા, ધ્વજા આરોહણ, વ્યાખ્યાન, રાત્રિ ભાવના સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તારીખ 28 જાન્યુઆરીને પંચમ દિને શ્રી ગૌતમ સ્વામીજીની પ્રતિમાની પ્રતિષ્ઠા અને શાંતિ સ્નાત્ર પૂજા તથા વ્યાખ્યાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ખાસ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, mandvi તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, રાયણ ગામના નવનીત પરિવારના બિપિનભાઈ ગાલા, ગોવિંદગર ગોસ્વામી તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, ગામજનો, 52 42 ગામોના મહાજનો, પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોક સાહિત્યકાર શ્રી રમેશભાઈ જોશીએ વડીલ વંદના કાર્યક્રમ રજૂ કરેલ હતું. સાહિત્ય અને સંસ્કારની વાતો દ્વારા ભાવિકોને ભાવ વિભોર કર્યા હતા. વિધિકાર તરીકે શ્રી રાજાભાઈ નંદુ રહ્યા હતા. આ પ્રસંગે ખાસ જીવદયા, અનુકંપા અને દાનના અનુમોદનીય કાર્યો સાથે દરરોજ નવકારથી અને સાધર્મિક ભક્તિના પણ ભવ્ય આયોજનો કરાયા હતા. મહાજનના ટ્રસ્ટીઓ શ્રી નવીનભાઈ, જગદીશભાઈ, નીલમબેન, નરેન્દ્રભાઈ, પ્રદીપભાઈ, ચેતનભાઈ, મહેન્દ્રભાઈ, ઇન્દુપમાબેન, જગદીશભાઈ ગોસર, અનુપમભાઈ, પ્રતાપભાઈ તથા ગામની નિયાણી બહેનો, નામી અનામી દાતાઓ તેમજ શ્રી બાયઠ kutchi દશા ઓસવાળ જૈન મહાજન ટ્રસ્ટના સૌ પદાધિકારીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
ધર્મલાભ, mandvi તાલુકાના બાયઠ ગામમાં તારીખ 24થી 28 જાન્યુઆરી સુધી 5 દિવસનો મહોત્સવ આજે પૂરો થયો મારી નિશ્રામાં. એમાં ભગવાન મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય ગૌતમ સ્વામી ગણધર ભગવાન એમની પ્રતિષ્ઠા તથા જિનાલયની 75મી વર્ષગાંઠ, 75મી ધ્વજારોહણનો કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થયો. અને એની અંદર લગભગ મુંબઈ અને બહારગામથી ઠેઠ કેરાલાથી પણ લગભગ 300 જેટલા ભાવિકો આવ્યા હતા. અને વિધિકાર તરીકે kutch વાંઢના રાજાભાઈ નંદુ એમણે સુંદર વિધિ વિધાનો કરાવ્યા અને નવીનભાઈ એમાં મુખ્ય કાર્યકર્તા તરીકે હતા તથા મુંબઈમાં વસઈમાં રહેતા ડુમરાના અમરચંદભાઈ લખમસિંહ સાધન પરિવાર એમણે દેરાસરના જીર્ણોદ્ધારનો સુંદર લાભ લીધો. અને હવે આજે અમે અહીંથી વિહાર કરી અને આવતીકાલથી રાયણની અંદર આ કાર્યક્રમ ચાલુ છે ધજાનો, એટલે ત્યાં અત્યારે અમે જઈ રહ્યા છીએ. ધર્મલાભ.
મારું નામ નવીન નારાયણજી દુલ્લા, ગામ બાયઠ. હું બાયઠ શ્રી kutchi દશા ઓસવાળ જૈન જ્ઞાતિ મહાજન બાયઠનો પ્રમુખ છું અને અમારા 11 જણ ટ્રસ્ટીગણ છે. ઇન્દુપમાબેન, નીલમબેન, મહેન્દ્રભાઈ, જગદીશભાઈ ગોસર, જગદીશભાઈ દંડ, ગુલાબચંદ, ચેતન ગુલાબચંદ પોલડિયા, અનુપ ગોસર અને પ્રદીપભાઈ ગોસર, આ બધા અમે લોકો ટ્રસ્ટીઓ છીએ અને અમે સૌ સાથે મળીને કામ કરીએ છીએ. આ અમારું ખૂબ સારું ટીમવર્ક છે અને આ પંચાહનિકા મહોત્સવ 5 દિવસનો પ્રોગ્રામ અમારો અમારી જૈન દેરાસરની 75મી વર્ષગાંઠ હતી અને એ 75મી ધ્વજા કહેવાય, એ ધ્વજાનો અમૃત મહોત્સવ તરીકે અમે ઉજવણી કરી. અમે તારીખ 24થી આ પ્રોગ્રામ શરૂ થયું અને આજે 28 તારીખે એ પૂરું થયું. 24 તારીખે અમારે ગુરુશ્રી મહોદય સાગરજી મહારાજ સાહેબ, જે અચલ કચ્છના આચાર્ય છે, અને એમની સાથે સાથે સાધ્વીશ્રી હિતપ્રજ્ઞાશ્રી આદિઠાણા, આ બધા અમને આજે નિશ્રા આપી અમારા કાર્યક્રમમાં અને ખરેખર અમારું કાર્યક્રમ બહુ પાવન કરી આપ્યું એ લોકોએ. અમે 24 તારીખના એમના પ્રવેશ સાથે અમે ગૌતમ સ્વામીજીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરાવી. એ આજે અમારી પ્રતિષ્ઠા પૂરી થઈ અને એમની નિશ્રાઓ ગુરુવરની હતી. સાથે સાથે આ પાંચે દિવસ અમે જીવદયા એટલે કે ગાયોને ઘાસ, કૂતરાને રોટલો અને કબૂતરોને ચણ એવી કાર્યક્રમ કર્યું અમે લોકોએ અને અમારી 75મી ધ્વજા થઈ.
આ પાંચે દિવસમાં અમને દાતાશ્રીઓ તરફથી ખૂબ સહકાર મળ્યો અને સાધર્મિક ભક્તિ એમણે અમને કરાવી છે. તેમજ અમારે ડુમરાના સાહનંદ પરિવારે અમારા જૈન દેરાસરનું જીર્ણોદ્ધાર કરવાનું કામ માં એમણે સારું ફંડ અપાવ્યો, તેમજ ગૌતમ સ્વામીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવાનો લાવો પણ એમણે જ લીધો. સાથે સાથે અમારા ઉપાશ્રયનું નૂતનીકરણ એ દેવચંદભાઈ માપરવાળા પરિવારે લાભ લીધેલ હતો. આ બધામાં પ્રેરણા સ્ત્રોત અમારા સાધ્વી શ્રી હિતપ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, અમારા ગામના દોહિત્રી મહારાજ સાહેબ છે. એમણે ખરેખર અમને બધી સારી યોજનાઓ અને માર્ગદર્શન આપ્યું અને એમના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ કામ કર્યું અને આ પ્રોગ્રામ બહુ જ ખૂબ સારી રીતે સંપન્ન થયું. ધન્યવાદ.
આગમ અભ્યાસી આચાર્ય ભગવાન પરમ પૂજ્ય મહોદય સાગર શ્રીજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ બાયઠ રત્ના પરમ પૂજ્ય ગુણમાલા શ્રીજી મહારાજ સાહેબના શિષ્યા સાધ્વી શ્રી હિતપ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, શ્રી રુચિપ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાના ચરણમાં કોટી કોટી વંદન. હું કિરણ મણિલાલ દંડ, ગામ બાયઠ. હું ફક્ત નવીનભાઈએ બહુ સરસ વ્યવસ્થિત અમૃત મહોત્સવ વિશે જાણકારી આપી. હું ફક્ત આપણા ગામવાસીઓ જેઓ બાયઠ ગામે આ અમૃત મહોત્સવમાં પધાર્યા હતા એમના વિશે બે શબ્દ બોલીશ કે તમે બધા સારી સંખ્યામાં અહીંયા આવ્યા, બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું અને ભવ્ય આયોજન તમારા લીધે શક્ય બન્યું. બધાને એક નમ્ર વિનંતી છે, આપણું આ રળિયામણું બાયઠ ગામ જે વેંગડી નદીના કિનારે વસેલું છે, એ ગામમાં તમે આવી જ રીતે હરહંમેશ આવતા રહો. સાથે સાથે આપણા અહીંયા પૂર્વજો, આપણા માતા પિતાઓ, વડીલોએ પોતાનું સંપૂર્ણ જીવન અહીંયા બાયઠ ગામમાં વિતાવ્યું છે. એ બાયઠ ગામમાં આપણી વારસાગત મિલકતો છે, સ્થાવર છે, જંગમ છે, જેમ કે ખેતરો, વાડીઓ, મકાનો, ઘર, વાડાઓ બધા આવેલા છે. તો ખાસ કરીને હું નવી પેઢીને વિનંતી કરું છું કે બાયઠ ગામમાં તમે જરૂરથી આવો. આપણી મહાજનની બી ઘણી વિરાસતો છે, જેમ કે મહાજનવાડી છે, મોટું દેરાસર છે, ભવ્ય અતિથિગૃહ છે અને બીજા બી ઘણા ધર્મશાળા, જૂની ધર્મશાળા છે, ઘણા મિલકતો મહાજનની છે. જો આપણે વ્યવસ્થિત બધા અહીંયા બાયઠમાં નિરંતર આવશું તો આપણે બાયઠ ગામની આપણી પોતાની મિલકતો તેમજ મહાજનની મિલકતોને પણ વ્યવસ્થિત રીતે સંભાળી શકશું. એટલે મારી બધા ગામવાસીઓને નમ્ર વિનંતી છે કે જેમ તમે સારી સંખ્યામાં અમૃત મહોત્સવમાં પધાર્યા એવી રીતે દર વર્ષે વર્ષમાં એકવાર બાયઠ ગામ જરૂર પધારો અને આ બાયઠ ગામમાં આપણી જે પૂર્વજોની યાદો છે એને આપણે સંભાળણા કરીએ એના અને આપણી મિલકતોને સંભાળીએ. જય જિનેન્દ્ર. બીજું ખાસ જણાવવાનું કે અમારા મહાજનના આમંત્રણને માન આપીને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે એ પણ મહાજનના અમૃત મહોત્સવમાં પોતાનો વિશેષ સમય ફાળવીને પધાર્યા, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બીજા અહીંયાના સ્થાનિક આગેવાનો, તાલુકા પંચાયતના આગેવાનો, બાયડના સ્થાનિક સરપંચશ્રી અને બાયડના જે સ્થાનિક આગેવાનો છે એ લોકોનો બી બહુ સરસ સાથ સહકાર અમને મળ્યો, તો એ બદલ પણ અમે મહાજન તરફથી બધાનો હાર્દિક આભાર માનીએ છીએ. બીજું ખાસ કે ધારાસભ્ય સાહેબે પોતાના પ્રવચનમાં બાયઠ મહાજન માટે જો કાંઈ પણ વસ્તુની જરૂરત હોય, કામકાજ હોય, કાંઈ બી હોય, તમને એ કામ બધું પૂરું કરવાનું કે દરેક કામ કાર્ય પૂરું કરવાનું અમને ભરોસો આપ્યો, એ બદલ પણ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બધા જે અહીંયા મારા આમંત્રણને માન આપીને જે પણ પરિવાર પધાર્યા, જે પણ આમંત્રિત મહેમાનો પધાર્યા, જે પણ ગામવાસીઓ, નિયાણી બહેનો, જે કોઈ બી પધાર્યા, એ બધાનો અમે ખૂબ ખૂબ આનંદ અભિનંદન કરીએ છીએ. અને સાથે સાથે બધાને ફરી એકવાર વિનંતી કરું છું, આવી જ લાગણી તમે આપણા બાયઠ ગામ પર રાખજો અને વર્ષમાં એકવાર અને ખાસ કરીને પર્યુષણ અને જ્યારે ધજાના ફંક્શન હોય છે ત્યારે આવી જ સારી બહોળી સંખ્યામાં બધા પધારજો અને આપણા આ દેરાસર, અતિથિગૃહ અને બધામાં આપણે તન મન અને ધનથી સહભાગ આપી અને આપણા જૈન મહાજનના કાર્યને હંમેશા સફળ બનાવતા રહીએ, એવી બધી આપ બધા સાથે હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
જય જિનેન્દ્ર. આઉં સ્થાનિક में નીલમ નિલેશ કોલડી આહિયાં, બાયઠ રાતી અને હેડા અસીં પ્રોગ્રામ મનાયાસીં મહોત્સવ જો, બહુ સારી રીતે બનાયાસીં અને ઈ મણે મુજકે ભાવર મળે ટ્રસ્ટી લોકો અસીં ટ્રસ્ટીગણ મળે એકતા થઈને મનાયા. તેમે પૂજારી મહેતાજી મળે અસાંખે બહુ સરસ સાથ દેના આहीं, એટલે બહુ સરસ ભવ્ય में ભવ્ય અસાંજો પ્રોગ્રામ થયો आहे. અને કંજો મન દુઃખ થયો હોય તો મણી કે મોકો રતી અસાંજી ટ્રસ્ટીગણ વટ હતી મિચ્છામી દુક્કડમ.
જય જિનેન્દ્ર. મુંજો નાલો મહેન્દ્ર, મુંજો ગોસર, ગામ બાયઠ, ટ્રસ્ટીગણ. અસાંજો 5 ॾींहुं जो पंचायता महोत्सव, हिन में અસાંજા પ્રમુખ શ્રી, સ્થાનિક પ્રમુખ નીલમબેન અને એની વળી સાથકાર અને ॿिया ગામવાસી વોલન્ટિયર જે તરીકે અસાંખે જે સાથ સહકાર દિયાણા, જે ગામવાસી અસાંખે જે સપોર્ટ કયાઈ, હુનજો ખૂબ ખૂબ આભાર. કારણ કે એટલી સારી રીતે અસાંખે ગામવાસીએ જો સપોર્ટ મિલ્યો आहे કે અસાંખે લॻો જ ન કે અસીં કहिड़ा ॿाहिरि ગામ में આહિयूं કે કहिड़ा આહિयूं કરીને, અસાંખે અસાંજો पंहिंजे घर में ज આહિयूं કરીને અहिड़ी रीति वतन लॻो અને વતન में મળે જ સંપીને અસીં રહો था, કોઈ અहिड़ा જાત પાત જો કોઈ વિવાદ ન आहे, કી ન आहे. અને અસાંજે પૂજા में पंसाई महोत्सव में ॿियो जो त રાજાભાઈ નંદુ કરીને હુઆ, હુ વિધિકાર આहीं, સારી રીતે અहिड़ी પૂજા ભણારાયા, વિધિ કરારાયા. ॿियो સંગીતકાર કિશોર સાંગા, ई जे અસાંખે સંગીત जी મોજ थी આખો રંગમંડપ મોજમય કરી વયા, મણી जा આનંદ જીતી વિયા, મન જીતી વિયા અને મળે મોજથી નચી ઉઠ્યા હુઆ અને મજ ખુશ અને ઉલ્લાસથી ઘરમ જો અहिड़ो ઉલ્લાસ ચઓ ન કે અहिड़ो પ્રસંગ બનાઈ ॾिना हुआ, अहिड़ो धर्म माहौल बनाई ॾिना हुआ કે મળે રાજી રાજી રહ્યા કે અસીં હાણે દર વરે અચીબો અहिड़ी रीते असीं ઉલ્લાસ ઉગમ थियासीं ही ગામ में। મળે જો पंहिंजा પ્રસંગ જે આહિનિ, ધજા ઉત્સવ आहे चओ કે આના પ્રતિષ્ઠાઓ थियूं जे चओ, उहो મળે પાણ હર્ષ ઉલ્લાસ थी પાણ મનાयूं અને અસીં ज़रूरथी દર વરે હાણે હાज़री ॾिबो ने ॾिबो કરીને हीअ ગમ અસીં જો. ॿियो અસાંखे જે વોલંટિયર ગામવાસી ચઓ, સમાજ जा घर कुटुंब चओ, समाज जे पण जे कोई भाई बहन અસાંखे જે વોલંટરી કરીને સાથ સહકાર ॾिना, મદદ કયા, મળી રીતે વ્યવસ્થા સંભાળી ઘણા, એની મળી જો પણ ખૂબ ખૂબ અનુમોદના. ही ભઈ મુંહિંજા ॿ શબ્દ આઉં સમાપ્ત કરાં થો.
જય જિનેન્દ્ર. હું ઇન્દુપમા કિરણ દંડ અહીં પધારેલ સર્વ ગુરુ મહારાજનો ખૂબ ખૂબ કોટી કોટી વંદન. અને અમે અહીંયા પંચાનિકા મહોત્સવ જે કર્યું એની તૈયારી અમે લગભગ 5થી 6 મહિના અગાઉ કરતા હતા અને એમાં મારી ટીમ દર રવિવારે કે 20 દિવસે કે 10 દિવસે મળી મળીને બધા અમે લોકો નક્કી કરતા હતા અને બધાનું સાથ સહકાર મળ્યું. એના બદલ બધાને જ બહુ ખુશી થઈ કે અમે લોકો ગામ માટે એટલું કરી શકીએ છીએ. અને ખાસ મને એમ કહેવું છે કે અમે તો બધું કરીએ છીએ, પણ અમારા અહીંયા બધી નિયાણીઓ જે આવી હતી, એક એક નિયાણી બધા કામકાજમાં કરીને બધામાં અમને જે સપોર્ટ હતો એમનો પરસાવામાં કે ભોજનશાળામાં જ્યાં જ્યાં જરૂર પડી એ લોકો બધી નિયાણીઓ અમને પહોંચી વળી. એટલે ખૂબ ખૂબ એના વગર અમારો પ્રોગ્રામ જ અધૂરો હતો. એટલે એ લોકો આવ્યા એટલે ચાર ચાંદ લાગી ગયા. અને જે યંગસ્ટર્સ છે એ લોકો આવ્યા, એ લોકો બી ભાગદોડમાં જે મદદ કરી, એટલે એ લોકોનો અમે લોકો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. એટલે અમે લોકો એના ખૂબ ખૂબ આભારી છીએ.
મારું નામ મૃદુલા જયંતિભાઈ નાગડા. હું બાયઠ ગામની નિયાણી છું અને અત્યારે હાલમાં આદિપુર રહું છું. પણ ખરેખર મારા ભાઈઓએ જે બાયઠ ગામમાં અમૃત મહોત્સવ ઉજવ્યો છે 75 વર્ષની ધજાનો, તે ખરેખર મને એટલો આનંદ થયો. જ્યારથી વાત સાંભળી કે 75 વર્ષની નવીનભાઈ ને કિરણભાઈને બધા થનગની રહ્યા હતા અને મને જે આમંત્રણ આપ્યું, મને પહેલેથી જ એટલો ઉત્સાહ થયો મારા પિયરમાં ગામમાં આવવાનો કે ખરેખર એમ 5 દિવસ સુધી અમને સરસ એવા મનભાવતા ભોજનિયા પીરસ્યા. સાથે નીલમબેન બી સ્થાનિક કાર્યકર છે, એ બી ખરેખર પોતાનો એટલો સરસ સમય આપીને અમને બધાને ઓતપ્રોત કરી નાખ્યા પોતાની સેવામાં. અને આચાર્ય મહારાજ શ્રી બી પધારેલા, બાયઠ ગામના ડોયત્રી શ્રી હિતપ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ પધારેલા છે, અન્ય સાધુ સાધ્વીજી બધા પધારેલા. અને 5 દિવસ જે અમને પિયરના ગામમાં જલસા કરવાનો જે મોકો મળ્યો છે ને, તે ખરેખર એટલો ઉત્સાહી છે ને કે અમે એનો ઉત્સાહ વ્યક્ત નથી કરી શકતા. ખરેખર અમે છે ને નવીન પ્રમુખ શ્રી નવીનભાઈ, મહાજનના પ્રમુખ શ્રી નવીનભાઈ, કિરણભાઈ, ઇન્દુપમાબેન અને નીલમબેન, બધા સર્વે મહાજનના કાર્યકારી ટ્રસ્ટીઓનો ખરેખર હું હૃદયપૂર્વક આભાર માનું છું.